તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કે તમારું ration card એ રદ થઈ ગયેલું હોય તો તમે હવે માત્ર સાતથી દસ દિવસમાં જ ચાલુ કરાવી શકો છો. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે આપણે તમારું ration card રદ થઈ ગયેલું ration card ફરીથી એક્ટિવેટ કરવાની પ્રોસેસ વિશે આ વિડીયોના માધ્યમ દ્વારા વાત કરવાના છીએ. સૌપ્રથમ તો આપણે એ જાણવું પડશે કે આપણું ration card કયા કારણોસર બંધ કરવામાં આવેલું છે, જે બાદ જ આપણે તેને ફરીથી ચાલુ કરાવી શકશું. ration card બંધ થવા પાછળના કેટલા કારણો જોઈએ તો આધાર કાર્ડ સાથે લિંક ન કરાવ્યું હોય તો, કે ઈ કેવાયસી પૂરું ના કરાવ્યું હોય, રહેણાંક બદલાવા છતાં ration card અપડેટ ન કરાવ્યું હોય, લાંબા સમય સુધી રાશનનો લાભ ના લીધો હોય, તેમજ ગેરકાયદેસર રીતે ration card બનાવ્યું વગેરે બાબતોથી ration card બંધ થઈ શકે છે. ration card ચાલુ કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો બંધ થઈ ગયેલું ration card ફરીથી શરૂ કરવા માટે તમારી પાસે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો વોટર આઈડી ફોટો કોપી, તમારું પાસપોર્ટ સાઇઝના બે ફોટા, રહેણાંકનો પુરાવો, આવકનો દાખલો અને સોગંદનામું જરૂર પડશે. ration card કેવી રીતે એક્ટિવેટ કરવું તેની વાત કરીએ. આ માટે તમારે તમારા નજીક ઘરની આવેલા ફૂડ વિભાગ ઓફિસ પર જવું પડશે. આ ફોર્મ તમને ઓનલાઈન ફૂડ વિભાગ સત્તાવાર વેબસાઇટ પર મળી શકે છે. વેબસાઇટ જોતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આ ફોર્મમાં ધ્યાનપૂર્વક પ્રમાણપૂર્વક વિગતો ભરવાની રહેશે, જેમ કે રાશન કાર્ડનો નંબર, પરિવારજનોના સભ્યોના નામ અને ઉંમર વગેરે આ ફોર્મમાં ભરવાનું રહેશે. આ બધું ભર્યા બાદ નીચે તમારે સહી કરવાની રહેશે, જે બાદ ફોર્મ સાથે સહીના ડોક્યુમેન્ટ તમારે ફૂડ વિભાગની ઓફિસમાં જઈને જમા કરવાનું રહેશે અથવા તો કરાવવા પડશે. તમે ફોર્મ સબમિટ કરશો તો તે બાદ ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. જો અધૂરી કે ખોટી વિગતો ફોર્મમાં હશે તો તેને રદ કરી દેવામાં આવશે, પરંતુ જો તમે બધું વ્યવસ્થિત જણાવ્યું છે તો તે ફોર્મ ભર્યાને સાતથી દસ દિવસમાં તમારું ration card ફરીથી એક્ટિવેટ કરી દેવામાં આવશે અથવા તો શરૂ થઈ જશે. અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું રહેશે કે ration card એ માત્ર જરૂરિયાતમંદ લોકોનું જ બનાવવામાં આવે છે. જો તમે તે કેટેગરીમાં નહીં આવતા હોય તો તમારું ration card રદ કરી દેવામાં આવશે. આ ઉપરાંત દર પાંચ વર્ષે રાશન કાર્ડને રિન્યૂ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રેશન કાર્ડને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો અને મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.